ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની પશ્ચિમ ઝોન કચેરી પર છારાનગર સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. ત્યારે જ્યારે રાષ્ટ્રીય સેવા દળ અધ્યક્ષ લાલજી દેસાઈ વિરોધમાં જોડાયા છે. ahmedabad શહેર કોંગ્રેસના પ્રમુખ હિંમતસિંહ પટેલ દ્વારા સ્થાનિક લોકોના વિરોધમાં ડીવાયએમસીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. લોકોને ડિમોલેશનની નોટિસ આપીને તરત જ મકાન ખાલી કરવાની વાત બિલ્ડર દ્વારા કરવામાં આવી છે. જ્યારે છારાનગરમાં લોકોને નોટિસ આપવામાં આવી હતી, જેમાં ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને નોટિસ આપવામાં આવી હતી અને સો વર્ષથી બનેલા મકાનો પર અચાનક નોટિસ આવતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે.
અત્યારે અહીંયા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને મળ્યા અને મળીને લોકોની વેદના જે છે એની વાત કરી. એકસો ને સાઠ મૂળ પરિવારો, આમ તો પાંચસો જેટલા એના બાળકો સાથેનો પરિવાર જોઈએ તો થાય, યુવાનો જ્યારે જુદા થાય ત્યારે આ બધાને અચાનક નોટિસ આપીને ખાલી કરવાનું કહ્યું છે. એક બિલ્ડર સાથે સરકારના અધિકારીઓ અને રાજકારણીઓની સાંઠગાંઠ, બસો ને એંસી કરોડની જમીન એ આ હડપી લેવાનો આ એક કારસ્તાન છે, જેમાં લોકોને પૂછ્યા વગર એમનું પ્લાન, મારો વિકાસ કરવાનો, મને નહીં પૂછવાનો તમારો વિકાસ કેવો કરવો છે. આ બેન છે, તમે એમને મળજો. એ બેન જે છે એ પોતે એને બંને પગ નથી, એને પણ સરકાર તરફથી નોટિસ મળી છે. એટલે આ gujaratમાં ગરીબોને હટાવો, ગરીબોનો રોટલો છીનવો અને ગરીબોનો ઓટલો છીનવો, એની સામેની આ લડાઈ. અત્યારે અમે જે હાઉસિંગ બોર્ડના નિયામક જે છે, ડેપ્યુટી કમિશનર છે, એને મળવા જઈ રહ્યા છીએ. આવતીકાલની એમની ધમકી છે કે આવતીકાલ ખાલી કરી દેજો, નહીં તો બુલડોઝર આવશે. લડીશું એની સામે, જેમ અંબાજીમાં લડ્યા, જેમ ઓઢવમાં લડ્યા, જેમ દ્વારકામાં લડીએ છીએ, જેમ વિરમગામમાં, ગોમતીપુરમાં, આ બધાના લોકોના મુદ્દે લડ્યા સિવાય હવે કોઈ ઉપાય નથી.
કોઈ સર્વે કઈ થયો છે? સર્વે બર્વે કઈ થયો છે?
કોઈ કશું સર્વે નહીં, કોઈ કન્સલ્ટેશન નહીં, લોકોને પૂછવાનું જ નહીં, અને પચીસ જણાને ભેગા કરીને મળતિયાઓને વધારે લાભ આપી દેવાનો. પચીસ મળતિયાઓ જે નક્કી કરે એ પ્રમાણે બાકીના લોકોનો નિર્ણય કરવાનો. રીતસર સરકાર દાદાગીરી ઉપર ઉતરી છે.
કઈ કઈ કંપનીએ કામ હાથમાં લીધું છે?
એ કંપનીનું નામ તો મને એનું કે ભાઈનું નામ કોઈ કયા, કોઈ પરેશ કંઈક નામ છે એમનું, એ વ્યક્તિ તરીકે. એ કોઈ કશું ક્યાં ખુલ્લું હોય છે, સરકારનું બધું ગુપ્ત ગુપ્ત છે. કોઈ મેનેજરને રાખ્યો છે, એ મેનેજર આવીને ધમકાવે.
ડિમોલિશન કરવાનું ક્યારે કઈ નોટ?
આવતીકાલ ડિમોલિશન કરવા માટેનું સરકારે કહી દીધું છે, પોલીસ આવીને કહી ગઈ છે કોઈ ખોટી દાદાગીરી ના કરતા, કોઈ સામે ના આવતા.
તમારી શું રજૂઆત? કોંગ્રેસ પક્ષની શું રજૂઆત?
બરાબર, લોકોને સાંભળવા જોઈએ, લોકોના હકને છીનવવા ના જોઈએ. લોકો જે વર્ષોથી, ભાઈ દેશ આઝાદ થયો એ પહેલાના રહે છે લોકો, એના મકાન પાડવાનો કોણે અધિકાર આપી દીધો?
ત્યાંના લોકો તો સ્થાનિક લોકો મંજૂરી નથી એ લોકોની.
નહીં, બિલકુલ નહીં. સેવન્ટી પંચોતેર ટકા લોકોની પરમિશન જોઈએ.
હમ.
પચીસ જણાએ પરમિશન આપ્યું છે, બાકીના લોકો તો કોઈ એકસો ત્રીસ લોકોને પૂછ્યું પણ નથી, પાંત્રીસને. બીજું સાથે સાથે એવું છે, સરકારનો જ કાયદો છે કે જ્યાં ઝૂંપડું ત્યાં મકાન. તો આ તો એમ કે છે કે અમારું ઝૂંપડું રહેવા દો ને ભાઈ, અમારે નથી તમારું મકાન જોતું.